ઉત્તરાયણ પર તમે મમરાના લાડવા તો ખાધા જ હશે, પરંતુ આજે આપણે મમરાની ચીક્કી બનાવવાના છીએ. એ એકદમ ક્રિસ્પી અને ફટાફટ જે તૂટી જાય તેવી ચીક્કી બનાવીશું. બસ થોડુંક જ આપણે ધ્યાન આપવાનું છે ગોળના પાયામાં. તો ચલો લઈ સ્ટાર્ટ. હવે અહીં તમે જો હું માપ લઉં છું તે રીતે તમે જોઈ શકો છો, 2 કપ અથવા તો 2.5 કપ જેટલું તમારે છે ને મમરા લેવાના છે. અહીં આ માપમાં કોઈ જ ફિક્સ નથી, તમે આમાં ગોળ વધારે લઈ શકો છો અને મમરા પણ તમે વધારે લઈ શકો છો, અથવા તમે મમરા ઓછા લઈ શકો છો અને ગોળ પણ વધારે લઈ શકો છો. પરંતુ અહીં મેં જે માપ બતાવ્યું છે તે રીતે હું કરું છું. જુઓ, 2.5 કપ જેટલું મેં મમરા લીધા છે અને 2 કપ જેટલો મેં ગોળ લીધો છે. અહીં મેં ગોળ સફેદ લીધો છે. આમ તો જનરલી ગોળ આપણે થોડો દેશી ગોળ હોય છે તેનો ઉપયોગ કરવો જોઈએ. સૌ પ્રથમ તો આપણે જે મમરા છે તેને થોડા ક્રિસ્પી બનાવવાના છીએ, એટલે કે અડધી મિનિટ જેટલી આપણે મમરાને શેકી લઈશું. થોડી કઢાઈ ગરમ થાય એટલે ગેસ એકદમ સ્લો કરી નાખવાનો છે અને મમરાને આવી રીતે થોડા ગરમ કરી લેવાના છે, એટલે કે શેકી લઈશું, જેથી કરીને તેનું જે અંદર જે હવા હોય અને ભેજ હોય તે નીકળી જાય. તો મમરાના લાડવા આપણે પહેલાં તો બનાવતા જ હતા, પરંતુ હવે મમરાની ચીક્કી પણ આવી ગઈ છે. તો આમાં તમે ગોળ આમાં કોઈ પણ લઈ શકો છો, અથવા તો જો ગોળનો પાવડર પણ મળે છે બજારમાં તે પણ તમે લઈ શકો છો. આમાં તમે જો મમરાનું પ્રમાણ વધારે રાખવું હોય તો વધારે પણ તમે લઈ શકો છો. મમરા ઠંડા થાય ત્યાં સુધી અહીં આપણે જે ચીક્કી બનાવવાના છીએ તેનું આપણે બેઝ તૈયાર કરીશું. તો અહીં મેં એક પરાત છે જે ઊંધી કરી નાખી છે અને તેના ઉપર મેં બટર પેપર લીધું છે. જો તમારી પાસે બટર પેપર ન હોય તો પરાત ઉપર તમે ઘી અથવા તો ઓઇલ પણ તમે ગ્રીસ કરી શકો છો. હવે એ જ કડાઈમાં મોટી ચમચી ભરીને મેં ઘી લીધું છે. ઘી ઓગળી જાય એટલે આપણે અહીં ગોળનો પાયો કરવાનો છે. તો અહીં ઘી ગોળનો પાયો આપણે બનાવતા હોઈએ ત્યાં સુધી તો આપણે તેવો જ કરવાનો છે, પરંતુ આગળ તમારે જો ઘીમાં ગોળ ઓગળી જાય પછી તમારે પાયાને ખાસ ધ્યાનમાં લેવાનો છે. તો અહીં પહેલાં તો આપણે જો ઘીમાં છે ગોળ ઓગાળી દઈશું. જો ચીક્કી માટે પાયો કરવા માટે અહીં 5થી 6 મિનિટ લાગશે. ગોળ છે તે ઓગળી ગયો છે. આવી રીતે પાણીમાં 2થી 3 ટીપા તમારે નાખવાના છે પાયાના. અને જો હું તમને કહું છું, આવી રીતે તરત જ તૂટી જાય આ ગોળનો પાયો તો ચીક્કી બનાવવા માટે રેડી છે, પરંતુ જો હજુ તો ખેંચાઈ આવે છે તો હજી ઘી ગોળનો પાયો રેડી થયો નથી. તો 5થી 6 મિનિટ સુધી આવી રીતે પાયાને થતાં વાર લાગશે. તો આવી રીતે ફેરવતા રહીશું અને ગેસનો જે ફ્લેમ છે એકદમ ધીમો રાખવાનો છે. ફરીથી હું 2 ટીપા પાણીમાં નાખું છું અને આવી રીતે તમારે ઇઝીથી તમે જોઈ શકો છો.
તો આવી રીતે કોઈ ગોળી હોય કે ટોફી હોય તે રીતે ફટાક દઈને તૂટી જાય તો તમારે સમજી લેવાનું કે પાયો રેડી છે. અહીં થોડું પણ ખેંચાઈ રહ્યું છે, તો ફરીથી હજુ 1 કે 2 મિનિટ સુધી હું આવી રીતે ફેરવતી રહીશ. અને જો આમાં શું છે કે લાસ્ટમાં ઘી ગોળનો જે પાયો છે ને તેનો કલર થોડો ડાર્કનેસ પણ થઈ જશે, તો પણ તમે એ રીતે સમજી શકો છો કે પાયો જે છે રેડી થઈ ગયો છે. તો આમાં વધારે સ્ટ્રોંગ પાયો ન રહેવો જોઈએ કે થોડો ઢીલો પણ પાયો રહેવો ન જોઈએ. હવે લાસ્ટ વખત હું ચેક કરું છું. તો અહીં આપણે જો પાણીમાં નાખીશું એટલે ઠંડો થઈ જશે અને આવી રીતે જો આપણે ખેંચીશું તો ખેંચતા જ ફટાક દઈને જો તૂટી જાય છે, એક ટોફીની જેમ તૂટી જાય છે, તો પાયો રેડી થઈ ગયો છે. તો આમાં તમારે થોડું ધ્યાન રાખવાનું છે. તો ચીક્કી તમારે શું છે કે ખેંચાશે નહીં, એકદમ મોઢામાં તમે નાખશો અને ફટાક દઈ મોઢામાં ઓગળી જશે, તૂટી જશે, તો એ ટાઈપની ચીક્કી થશે. હવે આપણે મમરા આની અંદર એડ કરી દીધા છે. આમ ચમચી અથવા ચમચાની મદદથી આવી રીતે ફેલાવી દઈશું. જુઓ, અને પછી વેલણનો ઉપયોગ કરીશું. વેલણને આપણે ઘીથી ગ્રીસ કરી લીધું છે અને આવી રીતે જો વણી લઈશું એટલે જેટલી આપણે પાતળી ચીક્કી રાખવી હશે તે પ્રમાણે થશે. તો પરંતુ આમાં શું છે કે ગરમ ગરમ હોય ત્યારે જ તમારે ફટાફટ કરવાનું છે, જેથી કરીને જેટલી તમારે પાતળી ચીક્કી રાખવી હોય તેટલી તમે કરી શકો છો. અથવા તો તમે આ જે બેટરને તમે હાથને પાણીવાળા અથવા તો તમે હથેળીને ઘીવાળી કરીને પણ તમે લાડુ બનાવી શકો છો. તો બસ જો આવી રીતે મેં રોટલો વણી લીધો છે એક થોડો રાઉન્ડ શેપમાં.
ગરમ ગરમ કટ કર્યા પછી 10થી 15 મિનિટ પછી આપણે આ શેપ છે તેને આવી રીતે ઇઝીથી તમારે થઈ જશે. જો હું તમને ઠંડા થઈ ગયા પછી પણ આ જે મમરાની ચીક્કી છે તમને તોડીને બતાવું છું, ઇઝીથી હાથથી તૂટી જાય છે. સરસ મજાની એક ક્રિસ્પી ચીક્કી રેડી થઈ ગઈ છે, બાળકોને પણ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આ વખતે ઉત્તરાયણ પર જરૂર જરૂરથી મમરાની ચીક્કી બનાવજો અને ટ્રાય જરૂર જરૂરથી કરજો. અને રેસીપી તમને ગમી હોય અને બનાવી હોય તો પ્લીઝ કમેન્ટ જરૂર જરૂરથી કરજો. બાય.